દાહોદમાં મહિલાઓની એક ગેંગ ફરી રહી છે, જે તમારી નજર ચૂકવીને તમારા ગલ્લામાંથી અથવા તમારા અન્ય કોઈ જરૂરી ચીજ વસ્તુ અથવા રોકડ રકમની નજર ચૂકવીને તફડંચી કરવામાં વાર પણ નથી લગાડતી. આવો જ એક કિસ્સો ઇન્દોર નેશનલ અમદાવાદ હાઈવે પર બાલાજી હોટલ પાસે આવ્યો છે, જેમાં આ દ્રશ્યોમાં જોવાઈ રહ્યા છે આ એક સાથે એક બે નહીં દસ બાર મહિલાઓનું ઝુંડ એક બેકરી પ્રોડક્ટની વેચાણ કરતી ગોડાઉનમાં જાય છે અને દુકાન દુકાન માલિક જ્યારે આ મહિલાઓને બહાર કાઢવાનું કરે છે, બહાર નીકળવાનું કહે છે, ત્યારે આ મહિલાઓ અને જે દુકાન માલિક હોય છે તેની વચ્ચે સંવાદ થાય છે, ઘર્ષણ જેવા માહોલ થાય છે. તેવા તે દરમિયાન એક મહિલા, આ સીસીટીવી કેમેરામાં જોઈ લો, આ સીસીટીવી કેમેરાના દ્રશ્યો છે, આ મહિલા કેવી રીતે નજર ચૂકવી અને ગલ્લામાંથી એક બે નહીં પરંતુ બે લાખ ઉપરાંતની રકમ પર હાથ ફેરો કરી રહી છે. આવી મહિલા ટોળકીથી સાવધાન રહેજો, કારણ કે આ તમારી મહેનતની કમાણીના પૈસા નજર ચૂકવીને લઈ જવામાં વાર નહીં લગાડે. હાલ આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ સીસીટીવી ફૂટેજના આધારે આ મહિલાઓની હાલ તપાસ જારી છે અને આવનારા સમયમાં કદાચ આ મહિલાઓનો નવો ચોરી કરવાનો નવો રેકેટ પણ દાહોદ પોલીસની સામે આવે તેવું લાગી રહ્યું છે. પરંતુ આ દ્રશ્યો છે આ ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ખાતે આવેલી આ શોપિંગ એક શોપિંગ કોમ્પ્લેક્સમાં આ બેકરી પ્રોડક્ટની દુકાનના છે, જ્યાં એક સાથે દસ બાર મહિલાઓનો ઝુંડ ચોરીના ઈરાદે આવ્યો હતો અને દુકાન માલિકને વાતોમાં ઉલઝાવી એક મહિલાએ નજર ચૂકવી ગલ્લામાં મૂકેલા પાંચસો પાંચસોના ત્રણથી ચાર બંડલો એટલે કે બે લાખ રૂપિયા જેટલી માતબર રકમને નજર ચૂકવીને તફડંચી કરીને લઈ ગઈ છે. હાલ આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ આ વિડીયો શહેરમાં વાયરલ થયો છે અને ચોરે ને ચોટે આવી ચર્ચાઓ થઈ છે. ત્યારે દુકાનદારો, વેપારીઓ ખાસ કરીને સાવધાન રહેજો, આ મહિલાઓને, આ ઠગ ટોળકીને ઓળખી લેજો, જેથી કરીને તમારા માલ સામાન અને તમારી રોકડ રકમની સુરક્ષિત રહી શકે.